સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, કમોસમી વરસાદ એટલે કે માવઠાના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થયેલું છે. 4 મહિનાની મહેનત ઉપર પાણી પડી ગયું છે. વાત કરીએ મિત્રો, ગુજરાત રાજ્યના તમામ જે ખેડૂતો છે મિત્રો, એનું દેવું માફ કરીને અન્નદાતા જે જગતના તાતને દેવા મુક્ત કરવું જોઈએ. આ બાબતે એક સરસ મજાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખેલો છે, જે કુમાર કાનાણી, બરાબર, જે ખાસ સુરત વરાછા એના એમએલએ છે, એને ભૂપેન્દ્રભાઈ પટેલને એક એમએલએ પત્ર લખેલો છે. પત્રની અંદર શું બાબત દર્શાવેલી છે અને આ બાબતે તમારું શું કહેવું છે? ખરેખરની અંદર જે મિત્રો અત્યારે જે સર્વેની કામગીરી અને અલગ અલગ કામગીરી જે 4 મહિનાની મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે મિત્રો. અત્યારે તમે જોવો કે આ જે વરસાદને કારણે, જે કમોસમી વરસાદને કારણે જે ઊભો પાક છે મિત્રો, જે કાઢલ પાક હતો એ સાવ કહેવાય ને કે પલળીને ખાખ થઈ ગયો છે મિત્રો. એ વાત કરીએ, પત્ર છે લખેલો છે એમએલએ, બરાબર, એ શું લખેલું છે એની વાત કરીએ. જો આ પત્ર છે ભૂપેન્દ્રભાઈ પટેલને લખેલું છે, ખરેખરની અંદર આ બાબતે તમારું શું કહેવું છે એ પણ નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારી રાય જણાવજો. અને ખરેખરની અંદર આવું થવું જોઈએ મિત્રો, જે ગુજરાત રાજ્યના ખેડૂતોનું દેવું માફ કરી અન્નદાતા જગતના તાતને દેવા મુક્ત કરી ફરી બેઠા કરવા બાબતે એક પત્ર લખેલો છે મિત્રો. વાત કરીએ ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે હું ઘણા સમયથી જોઈ રહ્યો છું કે બદલાયેલા વાતાવરણને કારણે જે ઋતુચક્રમાં બદલાવ આવ્યો છે, ગમે ત્યારે વરસાદ, ચક્રવાતનું પ્રમાણ અને અનિયમિતતા વધી રહી છે. ચક્રવાત અને કમોસમી વરસાદને કારણે ખેડૂતોને વારંવાર નુકસાન થઈ રહ્યું છે અને વારંવાર મિત્રો નુકસાનના કારણે જગતના તાત જે અન્નદાતા છે એ દેવાદાર થતો જઈ રહ્યો છે મિત્રો. સરકાર સહાય આપવાનો પ્રયાસ જરૂર કરે છે, પરંતુ ખેડૂતોને થતું નુકસાન ભરપાઈ સહાયથી થઈ શકે નહીં. ખેડૂતો દેવામાં ડૂબતું જાય છે અને આવી પરિસ્થિતિને કારણે ખેડૂતોને દેવા મુક્ત કરવા માટે સરકારે એકવાર દેવું માફ કરવાની વિચારણા કરવી જોઈએ મિત્રો. અને ખરેખરની અંદર આ વર્ષે છે મિત્રો દેવું માફ કરવું જોઈએ. તમારી આ રાય શું છે મિત્રો? ખરેખરની અંદર આ એમએલએ ધન્યવાદને પાત્ર કહેવાય કે સરસ મજાનો પત્ર છે ભૂપેન્દ્રભાઈ પટેલને લખેલો છે મિત્રો. જો દેવું માફ કરવાની વિચારણા કરવી જોઈએ અને બિનજરૂરી પ્રોજેક્ટોના કામ કે સરકારી ખર્ચાઓ બંધ કરીને જે કહેવાય ને કરકસર કરી ખેડૂતોને આપીને દેવા મુક્ત કરી શકાય, જેથી ખેડૂતો ફરી બેઠા થાય અને ચિંતા મુક્ત થઈ જાય અને જોશ ઉમંગથી ખેતી કરતો થાય અને તે માનવ જીવન માટે પણ ખૂબ જ જરૂરી છે. નહીંતર ખેતીથી ખેડૂત દૂર ભાગશે. જો ખેતીની ઓછી થતી જશે તો ખૂબ મોટી સમસ્યાઓ ઉપસ્થિત થશે. ને અહીં તો આપણે સૌ લોકોને ખબર જ છે મિત્રો કે આ સમસ્યા ઉપસ્થિત થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. આ બાબતે સરકારે વિચારણા કરવી જોઈએ તેવું મારું માનવું છે અને મારી માંગણી અને લાગણી પણ છે મિત્રો. સરસ મજાનો ભાઈ કિશોરભાઈ કાનાણી, બરાબર છે, કુમાર કાનાણીએ છે સરસ મજાનો આ પત્ર લખેલો છે અને આ નકલ છે જીતુભાઈ વાઘાણી, બરાબર છે, આપણા નવા કૃષિ મંત્રી છે, એને પણ મોકલવામાં આવેલો છે મિત્રો. ખેડૂત અને કલ્યાણ વિભાગ સર, ખરેખરની અંદર ખેડૂતો માટે આ સરકારે વિચારવું જોઈએ, જરૂરી છે મિત્રો કે આ ખેડૂતોએ દેવું માફ કરવું એના માટે સરસ મજાનો પ્રયાસ કરેલો છે. તમારું શું કહેવું છે આ બાબતે? તો વિશેષ કોમેન્ટની અંદર કોમેન્ટ કરજો મિત્રો. પાક નુકસાન સહાયની અંદર 10-12 હજાર રૂપિયાથી છે એ ખેડૂતોનું કહેવાય ને કે આ તમે દવાના ભાવ જુઓ, દવાના ભાવ, બિયારાના ભાવ, બરાબર, ખાસ ખેડામણનો ભાવ, તમામ વસ્તુ તમે હિસાબ કરો ને તો આ 4 મહિનાની અંદર તમે ખાલી બે મજૂરનો હિસાબ કરો ને તો પણ તમે આના કરતાં વધારે થઈ શકે. એટલે તમે એનો હિસાબ તમે એકવાર જે ખેડૂત હશે તો સમજી જ ગયા હશે મિત્રો. જે લોકો બીજા છે એને ખાલી તમે આ 2 મહિનાના બે વ્યક્તિનો 4 મહિનાનો હિસાબ કરો, કેવડા રૂપિયા થાય. એની પાછળ બે વ્યક્તિ તો હોય જ કમસે કમ, નાની આપણે 5થી 7 વીઘાની વાત કરતા હોઈએ તો. અને એના ઉપર બિયારા હોય, દવા હોય, બરાબર, સાતીના ભાડા હોય, તમામ વસ્તુ તમે જુઓ એ એના ઉપર આ બધીની વસ્તુનો ભાવ વધેલો છે. અત્યારે તમે મગફળીનો ભાવ જો 900થી 1100ની વચ્ચે રહેશે મિત્રો. તમામ વસ્તુની અંદર ભાવનો વધારો થયો છે, પણ આ મગફળીનો ભાવ, કપાસનો ભાવ તમે જોજો, એની અંદર તમને વધારો જોવા નથી મળતો. તો તમારું આ બાબતે ખરેખરની અંદર ગુજરાતના જે ખેડૂતો છે એનું દેવું માફ થવું જોઈએ. તો આ બાબતે શું છે તમારી રાય અવશ્ય કોમેન્ટમાં.